ડભોઇ રંગઉપવન બગીચાથી એસટી ડેપો સુધીના ડભોઇ નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાનું કામગીરી માટે ખોદેલા ખાડા કામ પતી ગયું છતાં પણ કેટલીક જગ્યાએ ખાડા હોય આજરોજ એક કન્ટેનર ખાડામાં ફસાઈ ગયું હતું. કન્ટેનર ખાડામાં ફસાતા ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર ડ્રેનેજ અને પીવાના પાઇપલાઇનના કામો ચાલતા હોય કામ પત્યા બાદ ખાડા પુરાતા નથી, જેને લઈને વાહન ચાલકો અને નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાડાઓના કારણે વારંવાર વાહન ચાલકોને વાહન ફસાવાના કારણે તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જે જગ્યાનું કામ પૂરું થઈ ગયું હોય ત્યાં ખાડા વહેલી તકે મજબૂતીથી પૂરી દે અને લોકોની તકલીફની સમસ્યા દૂર કરે તેવી લોકમાંગ ઉઠી છે.